જો આપણી ચા ઉકળી ગઈ છે, હવે આદુ ખાલી છીણવાનું અંદર બાકી છે.
नहीं चले तो और भी अच्छा है.
શું? હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ અને સુંદર મજાની સવાર થઈ ગઈ છે. તો આજે છે ગુરુવાર, 5/12/2024. તો જો આપણી ચા ઉકળી ગઈ છે, હવે આદુ ખાલી છીણવાનું અંદર બાકી છે. એક બાજુ પાણી ગરમ થાય છે નેન્સુ માટે અને માટલું પણ મિશ્રીને ભરવા મૂકી દીધું છે અને ટાઈમ થઈ ગયો છે 7:41. તો હવે આપણું રૂટીન કામ ચાલુ કરીશું. સેવા પૂજા બધી બાકી છે, તો માતાજીને પહેલાં આપણે જગાડી દઈએ. એ ભગવાન.
તો આજે આપણે બનાવવાની છે ગળી સેવો. તો એની માટે આજે રેડીમેડ સેવૈયાનું પેકેટ આવે ને, એ જ મેં લીધું છે આવી રીતનું. અને એને હવે આપણે હાથેથી છે ને ભાગી દેવાની.
કચ્ચર ગોણ કરી દે.
કચ્ચર ઘાણ કરી દેવા. ઊભા રહો, હું તમને બતાવું. તો જુઓ, સેવને છે ને આવી રીતે હાથેથી જ ભાગી દેવાની અને પોસિબલ હોય ને તો જે એનું પેકેટ આવે છે ને એમાં ને એમાં જ ભાગવી, કારણ કે કેવું પછી કાઢ્યા પછી હાથમાંથી કરીએ ને આપણે તો કેવું આ પાતળી અને કેવી આમ થોડી કડક જેવી આવે છે ને તો હાથમાં વાગે છે. અને આ કેવું જો અમારે છે ને ફેલારો જે ફેલાય છે ને એવી રીતે બી નહીં થાય પેકેટમાં ને પેકેટમાં કરશો તો. તો આવી રીતે હાથેથી તમારે ભાગી દેવાની, ઝીણી ઝીણી પોસિબલ હોય ને એટલી ઝીણી કરી દેવાની. અને અહીંયા મને થોડી ઓછી પડતી હતી ને તો મેં થોડી બીજી લીધી હતી પેકેટમાંથી. તો જો અહીંયા બધી વર્મિસીલી સેવને મેં ઝીણી ભાગી દીધી છે આવી રીતની. અને ત્યારબાદ મેં એક કડાઈમાં થોડું ઘી અને એની અંદર બધી જે વર્મિસીલી હતી એ મેં નાખી દીધી અને એને કેવું ધીમા તાપે શેકાવા દેવાની, આમ લાલ કલર જેવી થોડી થાય ને ત્યાં સુધી. અને એને ધીમા તાપે જ કરવાની, દજવાડી નહીં દેવાની. ધીમા તાપે કરશો ને તો દાઝશે નહીં એ.
તો જો અહીંયા આપણી વર્મિસીલી સેવ શેકાઈ ગઈ છે, થોડી લાલ કલર જેવી મેં કરી દીધી છે. અને એની અંદર મેં એક સાઈડ ગરમ પાણી કરવા મૂક્યું હતું, તો હું અહીંયા ગરમ પાણી એડ કરી દઈશ. થોડું થોડું કરીને કરવાનું, નહીં તો કેવું છાંટા આપણા આ જોડે આવે છે. તો મેં અહીંયા પાણી નાખી દીધું અને હવે આપણે એને ઉકળવા દઈશું. તો અહીંયા મારું બધું પાણી ઓબ્ઝર્વ થઈ ગયું હતું. તો હવે આપણે એમાં ગોળ એડ કરી દઈશું. ગોળ તમારા સ્વાદ અકોર્ડિંગ એડ કરવાનો. તમે વધારે મીઠું ખાતા હોય તો ગોળ વધારે લેવાનો. તમે જેવી રીતનું સ્વીટ ખાતા હોય ને એવી રીતનો ગોળ એડ કરવાનો. તો આપણે ગોળ નાખી દીધો છે ને, તો હવે આપણે એના ગોળનું જે પાણી છૂટશે ને એ બધું અંદર એબ્ઝોર્બ થઈ જાય ને ત્યાં સુધી હવે આપણે એને ઉકળવા દઈશું.
તો જો આપણી સેવ જે છે ને એ કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર ઇલાયચી અને કાજુ બદામ પીચી નાખ્યા છે.
ઇલાયચી પાવડર, ટોપરાની છે, બસ એટલી બહુ થઈ ગઈ. અને કાજુ બદામ,
કાજુ બદામનો પાવડર,
કાજુ બદામ જે અધકચરા વાટ્યા હતા ને આપણે, એ નાખી દીધા અંદર. હવે મિક્સ કરી દઈશું. તો સરસ મજાની ગળી સેવો, મીઠી સેવો, બિરંજ.
બિરંજ. તો આના છે ને અમે લોકો મીઠી સેવ આપણા લોકો કહેતા હોઈએ છીએ, ગળી સેવ અને બિરંજ. અમે લોકો બિરંજ કહીએ છીએ, ઘણા લોકો એને ગળી સેવ કહેતા હોય છે. આયરે જે સેવ છે ને એ મારા નાની અને બાની સ્પેશિયાલિટી છે આ સેવમાં. પણ પહેલાં કેવું હતું, બાને નાની હતા ને તો અમને લોકોને સેવ વણી વણીને આપતા હતા. પણ હવે અમદાવાદમાં બી છીએ અને એ બંને હાલમાં જ છે નહીં હવે. તો કેવું અમારા લોકોને આવા તૈયાર પેકેટ લાવીને જ બનાવવી પડે છે. તો હા, આ રેસીપી છે ને તમે તમારા ઘરે બી ટ્રાય કરજો અને ચોક્કસથી કહેજો કે તમારા ઘરે કેવી બની. મને પર્સનલી બહુ ભાવે છે ને, મારી મમ્મી તો ભાવે જ છે અને મિતને બહુ ભાવે છે, પણ એ હાલ હવે અહીંયા છે નહીં. તો
એ જોશે ને અત્યારે અમે એને બતાવીશું ને એટલે એટલો ખીજાશે ને અમારા પર, તે કહે છે તમે સારું સારું બનાવીને ખો છો. કારણ કે એને અત્યારે ત્યાં કેવું, એક તો ટિફિન જ ખાવાનું હોય અને આપણે કહીએ ઘર જેવું તો ના જ હોય, ભલે બધું બહાર મળતું જ હોય છે, પણ જે આપણા ઘેર મમ્મીને એ બધું બનાવતા હોય એવું તો ના જ હોય ને.
હા.
એટલે થોડો ચીડાશે એ રે, એને થઈ જાય કે મને એમ કે આવું અત્યારે ખાવા મળતું નહીં, એટલે એને ઘણું દુઃખ થતું હોય. પણ કશો વાંધો નહીં, અમે જઈશું એના જોડે એટલે અમે એને બનાવીને ખવડાવીશું.
હા, તો થઈ ગયા છે બપોરના 1:30 અને હું, મમ્મી અને પપ્પા જમવા બેસી ગયા છીએ. તો જમવામાં છે ભાખરી, ફુલાવર બટાકા વટાણાનું શાક અને બિરંજ, ગળી સેવ કે તમે જે બી કહેતા હોય એ જમવામાં એ જ છે. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું લાગ્યું જમવાનું?
સરસ એકદમ.
અને બિરંજ?
બિરયાની બી સારું બની.
તમે ચાખ્યું?
હું ચાખી ચાખી.
સાચું?
સારું જ બન્યું,
મસ્ત બન્યું.
મમ્મી તમને?
બહુ મસ્ત બન્યું છે બધું. એ શાક ના ના ખાધું, ના ના ખાધું ખાધું હો, જૂઠું નહીં બોલવાનું ખાતી વખતે.
એમને તો હજુ ચાખ્યું નહીં હો, હજુ તો પહેલો કોળિયો જ જાય છે.
ખાધું સરસ જ બન્યું છે, બધું સરસ છે.
તો તમારે બિરંજ આયરું કોણે તમને શીખવાડ્યું હતું?
તો આ બિરન તો મનમાં મમ્મી.
હા મમ્મી.
હા, તો કંઈ નહીં, બહુ લેટ થઈ ગયો છે ને, તો હવે આપણે જમી લઈએ. તો ચલો તમે બી જમવા માટે.